દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, આજ હું જે વાત કરવા જઈ રહ્યો છું એ દુઃખજનક બાબત છે, કારણ મેં આજ મારા મોબાઈલમાં ફેસબુક ઉપર એક વિડીયો આવ્યો અને એમાં ટ્રકમાં ગણપતિજીની મૂર્તિ લાવવામાં આવે અને એ નદીના તટમાં ઘા કરીને નાખી દેવામાં આવે, જેની કોઈ મૂલ્ય ન હોય, જેની કોઈ કિંમત ન હોય. આવી હિન્દુ ધર્મની માન્યતા છે. તમે દસ દિવસ કોઈ મૂર્તિની પૂજા અર્ચના કરો, બહુ પ્રેમ ધરીને લઈને આવ્યા હો, એ જ મૂર્તિને એક પાણીની અંદર ઘા કરી દેવામાં આવે. આ તો કેવી વાત! અને છતાંય પણ અંધભક્તો, મૂર્ખાઓ એને માની રહ્યા છે. ખબર નથી કે આ શું હકીકત છે. પણ આ લોકોને નહીં સમજાય, અને એટલા માટે નહીં સમજાય કે એને ખબર જ નથી વાત કેમ છે અને હકીકત કેમ છે. જેને તો કોક બીજા વ્યક્તિઓએ કહી દીધું ને માની લીધું છે, પોતે અનુભવ નથી કર્યો આ વાતનો. ત્યારે આપ જે વ્યક્તિઓ મારી આ ચેનલને, મારા વિડીયાને નિહાળી રહ્યા છે, જોઈ રહ્યા છે અને વિશેષ મારી વાતને જે સાંભળી રહ્યા છે, એ તમામને મારો સંદેશ છે કે આપ જાગો, આ મનુવાદીઓની સોચમાંથી બહાર આવો. ક્યાં સુધી આવી ગદ્દારી પણ જીવન જીવશો? અરે એ લોગ તમારા ઉપર અત્યાચાર, જુલમ ગુજારી રહ્યા છે અને તમે સહન કરી રહ્યા છો, એ દુઃખની વાત છે. જ્યારે આપણા ભારતના જે જે મહાપુરુષો છે એણે આપણને કેવી અને કેમ વાત સમજાવી છે. આપણે અગાઉના વિડીયોમાં સવા ભગતની વાત લઈ આવ્યા હતા. પીપળી નિવાસી સંત સવારામ મહારાજ, જે એમની વાણી ફક્ત રામાપીરના જ ગુણગાન ગાઈ રહ્યા હતા, પણ કોઈ સાહેબ સંપ્રદાયના મહાપુરુષો મળ્યા અને એમની વાણીમાં તરત ફેરફાર થઈ ગયો. અને સવારામ મહારાજ એ વાણી બોલે છે, ભાઈ, જેની સુરતા સુઘડ સમેટે એના ઘટડામાં સાહેબ ભેટે. સંત પીપળી નિવાસી સવારામ મહારાજ એવું બોલે એમની પોતાની વાણીમાં કે જેની સુરતા સુઘડ સમેટે એના ઘટમાં સાહેબ ભેટે. બહોત બહોત વાત સહી કહી ગઈ, પણ એ ઘટ સવારામ મહારાજને ખબર છે, કારણ કે જ્યારે ઘટમાં સાહેબને ભેટવાની વાત છે અને એ ઘટ આપણને કોઈ મહાપુરુષ આવીને સમજાવી ન શકે ત્યાં સીધું તો આપણા માટે આટા ફેરા ચાલુ છે. કારણ મહાપુરુષે કીધું છે પટમાં, મઠમાં અને ઘટમાં એ તીનો જગો ઉપર પરમ તત્વ રમી રહ્યું છે અને એ પરમ તત્વ તમે છો.
આપ આ દુનિયામાં કંઈ છે જ નહીં. આજે મને એક ટેલિફોન આવ્યો હતો, ક્યાંથી આવ્યો તો એ નામ નહીં આપું, પણ એણે મને એવું પૂછ્યું હતું કે એક તત્વ છે કે બે તત્વ છે? સારી વાત કહેવાય. જેને આવો પ્રશ્ન જાગે એ ક્યારેક જાગે અને સતના રાહે સત્યને સમજે અને પછી સતના રાહે ચાલે, અને સત્યને સમજ્યા પછી સતના રાહે ચાલે એટલે કે જ્યાં સત છે ને ત્યાં સુધી આ સત્યનો સહારો લઈ અને પહોંચી શકાય. હવે મહાપુરુષોનું બોલવું છે કે આ પ્રાણ અને પ્રકૃતિ બે એક હારે જાય. પ્રાણ અને પ્રકૃતિ બંને એક હારે જાય તો અહીંયા પ્રાણ, અપાન, ઉદાન, વ્યાન ને સમાન. પ્રાણ, અપાન, ઉદાન, વ્યાન અને સમાન, આ પાંચ વાયુ જે રહ્યા ને એ તમારા છે. તમે પાંચ વાયુ નથી. પ્રાણ અને અપાન ભી તમારા છે, તમે એનાથી જુદા છો. પ્રકૃતિ એને આબાદ રાખવા વાળો એ તમે છો. પણ આવડી આ ગતિવિધિ જ્યાં સુધી આપણને સમજી નહીં શકાય નહીં ત્યાં સુધી તો આપણે આંટા મારવાના જ છે. દોસ્તો, આ શરીરમાંથી જદી પ્રાણ ચાલ્યો જાય ત્યારે હાજર રહેલા લોકો કહે કે ભાઈ એનું મૃત્યુ થઈ ગયું, પરંતુ એવું ક્યાં? એમાંથી કોઈ જીવ નામની ચીજ નથી ગઈ, એમાંથી કોઈ આત્મા નામનું તત્વ નથી ગયું. આ શરીરમાંથી જાય છે તો ફક્ત આત્મા નહીં, પ્રાણ જાય છે. અને जिस दिन प्राण चले जाएंगे બાદ સબ કુછ ખતમ હો જાએંગે. એટલે આ સંસારના ચક્રમાં આ શરીર સાથે સંકળાયેલો પ્રાણ અને અપાન એની ચેતના આપનારો છે. પણ એ પ્રાણ ચેતના ક્યાંથી લાવે છે? મારીને તમારી વચ્ચે અહીંયા જે કંઈક હકીકત પડી છે, ત્યાં સુધી જ્યાં સુધી હું તમે નહીં પહોંચી ત્યાં સુધી જીવન સાર્થક નહીં થાય. અને આ જીવનને સાર્થક કરવું હોય તો તમે તમને ઓળખી લો, બીજાને ઓળખવાની જરૂર નથી. રામદેવજી મહારાજ એ જ કહી રહ્યા છે કે ભાઈ, જતી સતીના ભેદને જાણો, આ કર્મ રહિત ક્રિયાને કમાવો. હે ભાઈ, આમાં જતી કોણ છે, સતી કોણ છે? આ બેમાં જે અંતર છે, બેમાં જે ભેદ છે, એ ભેદને ખોલીને અભેદ પદની પ્રાપ્તિ કરો. પણ ક્યારે? કે જ્યારે તમે એવું કર્મ કરશો કે જ્યાં કર્મ રહિત ક્રિયા થવી જોઈએ. ક્રિયા થાય પણ કર્મ ન લાગવું જોઈએ. અને એ જે વાત કરી છે ને, એ કોઈ સ્ત્રી અને પુરુષની વાત મારા ખ્યાલમાં તો નહીં કરી હોય, કારણ કે એમણે કીધું છે સતી પુરુષને જાર વ્યાપે ને સતી નારી પર પુરુષને વ્યાપે. અને નિજારની વાત કરી. નિજાર એટલે જાર ન થાય. આપણે ઘણી વાર કહી ગયા છીએ કે આ જે મુદ્દો છે આને આપણે બોલીએ છીએ, ઘાટમાં છે એટલે આનું નામ આપ્યું છે, આ મુદ્દાનું નામ આપ્યું છે બાકસ. લેકિન આ મુદ્દો જે રહ્યો એ બાકસ નથી. આ મુદ્દાનું નામ બાકસ આપવામાં આવ્યું છે, આ મુદ્દો બાકસ નથી. હવે આ મુદ્દો છે ને એટલે આપણે બાકસ કહીએ છીએ. હવે આ વાત અહીંથી ઉપડી ગયેલો મુદ્દો હવે કેમ?
હવે જે વાત છે ને એને તમે ગુંજાર ન કરી શકીએ. હવે અઘાટ વાત છે, એને જીભ્યા ઉપર લાવવાની હેસિયત નથી. જે શબ્દો બોલવાની ક્રિયામાં આવે ને ઉસકો તો જાર કહા જાતા હૈ, પણ જે બોલી ન શકાય, જેને કાનથી સાંભળી ન શકીએ, જેને જીભાનથી વર્ણવી ન શકાય, આંખની દૃષ્ટિથી જેને જોઈ ન શકાય, એવો અખૂટ ખજાનો એ જ્યારે અનુભવમાં આવે ને ત્યારે એની મજા કુછ ઓર છે. અને આ અનુભવમાં કરાવનાર મહાપુરુષ જ્યારે આપણને મળે અથવા આપણે એની પાસે જઈને એના ચરણને સ્વીકારીએ, હે મહાપુરુષ અમને અમારી ઝાંખી કરાવો, અમને અમારો અનુભવ કરાવો, અમને આ લક્ષ ચોરાસીમાંથી છોડાવો. ચોર્યાસી નહીં, લક્ષ ચોરાસીમાંથી છોડાવો. મારું તમારું લક્ષ જે સો રાશિમાં ભ્રમણ કરી રહ્યો છે એમાંથી અમને છોડાવો. જો ત્રણ રાશિ બ્રહ્માંડમાં છે, ત્રણ રાશિ પિંડમાં છે. બ્રહ્માંડમાં નામ રૂપને ગુણથી તો પિંડમાં જીવ ઈશ્વરને માયાથી છે. આમાં જે અમારું લક્ષ ભ્રમિત કરી રહ્યો છે એમાંથી અમને મુક્તિ અપાવો. અને એ ઘરની જ્યારે સંત મહાપુરુષ આપણને અનુભૂતિ આપે ને, તો મહાપુરુષોએ કીધું છે કે એના તો દાસ નાહી દાસ થઈને રહીએ, એના હુકમનું આપણે હર વખતે પાલન કરીએ. કારણ કે એ ગુરુ વિના જ્ઞાન નહીં, ગુરુ બિન મટે નહીં સંશય મનવા તો તે વિચારે વે. આ મારું છે, આ તમારું છે, આવડું આ બે ભાગ છે ને, એવડો એ સંશયને મટાડવા માટે, એ સંશયને ટાળવા માટે હરિગુરુ સંતનું ચરણ સેવી લેવું પડે. અને એના આદેશનું પાલન કરવાની તાકાત હોય તો જ આ વાત પતે, નહીતર પતે નહીં ભાઈ. અને એક વાણી છે કે કાશી નગરને માર્ગે લક્ષ આવે ને લક્ષ જાય, આ સાધુ પુરુષનો સંદેશો એ નુગરા માણસને કયો ન જાય. કાશીનગરને માર્ગે લક્ષ આવે અને લક્ષ જાય, લાખ આવવા જવાની વાત નહીં કરી. આ એક કાશી નગરી છે, આમાં શ્વાસે ને ઉશ્વાસે ગુરુ મહારાજનો આપેલો લક્ષ આવે છે અને જાય છે. એટલે મહાપુરુષે એટલે કીધું છે કે કાશી નગરના માર્ગે લક્ષ આવે ને લક્ષ જાય, આ તો સાધુ પુરુષનો છે સંદેશો, એ નુગરા માણસને કયો ન જાય. એ ભાઈ, આ સંદેશ સાધવાળા મહાપુરુષે અમને આપ્યો છે અને હવે આ નુગરા માણસને ન કહેવાય. નુગરા તો છે ઘણાય અને આપને બધાને ખબર જ છે કે કોણ નુગરા છે, કારણ કે ગુરુની મર્યાદાનું ઉલ્લંઘન કરી જાય ને એને નુગરાવ કહેવાય. એ સુગરુ નથી. ગુરુની વાત લઈ અને એની માથે પગ મૂકે ને ઉસકો હી નુગરા કહા જાતા હૈ. અને એવા નુગરાના પડછાયામાં જો પડી જવાય ને તોય આપણે પાપના ભાગીદારી બની જઈએ, મા પાપના ભાગીદારી. એટલે મહાપુરુષોની જે વાસ્તવિકતા અને જે હકીકત એ જ્યાં સુધી મને તમને નહીં સમજાય ને ત્યાં સુધી આ મેળ આવે એવું નથી. આને પામવા માટે સાચા સિદ્ધાંતિક અને નિષ્ઠાવાન મહાપુરુષની આપણને જરૂર છે. આને સમજી લેવા માટે જે જરૂર પડે એ બધું સમર્પણ નહીં પણ અર્પણ અને સમર્પણ, જેને જે કંઈ હોય તે બધું જ સમર્પણનો ભાવ લઈ અને હરિગુરુ સંતના ચરણમાં જવું. કારણ કે મુખ્ય ભૂમિકા જે રહી એ તો જ મને તમને સદગુરુ સંત મહાપુરુષો સમજાવશે. તો દોસ્તો, આજનો મારો આ વિડીયો અહીંયા હું વિરામ કરું છું અને આપને આ વાત મારી વ્યાજબી લાગતી હોય તો આપના મિત્ર મંડળમાં પણ એને શેર કરવા અને એને કહેજો, ભલામણ કરવા કે ભાઈ આમ મીડિયાને નવા કોઈ આવે અને સાંભળતા હોય તો એને મારી ભલામણ છે કે આ વિડીયાને આપ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરે, કારણ કે આવનારા સમયમાં મારો વિડીયો અપલોડ થાય એટલે એમની ચેનલમાં આવી જાય. માટે આ ને પસંદ હોય તો કરવા વિનંતી, બરાબર? ચાલો દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.